નમસ્કાર, હું ડૉક્ટર મનીષ બંસલ, કલેક્ટર ભાવનગર. ભાવનગરમાં અતિશય વરસાદના લીધે કાલે એટલે કે અઢાર જૂન બે હજાર પચીસની તમામ સ્કૂલ પ્રી પ્રાઇમરીથી લઈને અ, બારમા ધોરણ સુધી રજા જાહેર કરવામાં આવે છે અને આજે પણ જે કોઈ સ્કૂલમાં ક્લાસ ચાલતી હોય કે બાળકો હોય તો એને પણ તત્કાલ ઘરે મોકલવા માટે જણાવવામાં આવે છે. શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ લોકોને મારી રિક્વેસ્ટ છે કે કાલે અઢાર તારીખે સંપૂર્ણપણે શાળાઓ બંધ રાખવાની છે અને આ નિર્દેશ ખાનગી સ્કૂલો, ગ્રાન્ટેડ, સરકારી તમામ શાળાઓને લાગુ પડશે. Thank you, ધન્યવાદ.